હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જ હશો? તો ફરી સ્વાગત છે તમારું આજના આપણા એક નવા જ બ્લોગ વિડીયોમાં. અને ભાઈ, આપણે રાતે ખાતરનો ધડબડાટી બોલાવી હતી. અને જો આમાં છે ને ખાતર ભરાઈ ગયું, સવારે કયું આવી ગયો. આ બાજુ જો આ બધા થોડા થોડા ઢગલા ને ક્યાંય થયા હોય ને રાતમાં હોય એટલે કોક કોક ગયો આવો કેમ આ લહરી ગયો, આવો ઢેબો થઈ ગયો ને તો આપણે થોડુંક પાવડાથી પકતું કરી નાખીએ ને ખાતર, તો બધું છૂટું પડી જાય, સમજ્યા? એટલે એકાદ ટ્રેક્ટર જેટલું આપણે ઘટ્યું, હમણાં 6 ટ્રેક્ટર તો પડી ગયું, પણ જો આ ખૂણામાં ખાલી એકાદ ટ્રેક્ટર જેટલું ખાતર આપણે ઘટ્યું હતું. પણ એ કંઈ વાંધો નથી, એમણું તો અમે કંઈ બહુ જરૂરી નથી. એટલે આ ઢગલાને ફોરતો તો આવી રીતે કંઈ ન ગયો હું, પણ મેં કીધું જરેક બધું સરખું હમું નમું કરી નાખું ને તો વાંધો ના આવે, સમજ્યા મિત્રો? એટલે અહીંયા કરી નાખું, પછી ઓલી વાડીમાં વાંયે કરવાના છે, ત્યાં અહીંયા ઢગલા ને એવું જ્યાં જ્યાં ટ્રેક્ટર હાલતું થયું હોય ત્યાં ઢગલો થાય જ, ઓલું સાઈડ ખોલે એટલે ઓલું હેઠો તો એ થોડુંક પાવડાથી મોકરું કરી નાખીને તો થઈ જાય. અને જો ભાઈ, સૂરજ નારાયણ હરવે હરવે બારે આવે, દેખાય કેવો મસ્ત વ્યૂ આવે, જોવું તમે જોઈ લ્યો, વાડમાંથી ના બારે આવતા એવું લાગે, એટલે એવું છે. અને આજે છે ને ભાઈ આમાં દાંતી અને રાપ હાંજ પડી તો થઈ જાય આમાં ઓલી બે વાડીમાં, સમજ્યા? અને પરમ દિવસે આપણે વાવણું કરવાનું છે આ વાડીનું, ઓલી વાડીનું આપણે 2 દી જાળવવાનું છે. આનું પરમ દિવસે વાવણું થઈ જાય, કાલના દી પછી ના, કાલે જ થઈ જાય. આજ સાંજ પડીએ ને ગુરુવારે વાવણું થવાનું, આજ બુધવાર થઈ ગયો એટલે કાલે આ વાડીમાં વાવણું થઈ જાય. આજે દાંતી રાપ સાંજ પડીએ થઈ જાય એટલે કાલે વાવણું થઈ જાય. એટલે વાવણું થઈ જાય પછી પાવાની કંઈ ઉતાવળ નથી, પણ વાવણું થઈ જાય. આજે કાકાને એને આજે વાવવા આવે છે, પછી એને પાવવું હોય ને તો કદાચ કોઈ ક્યારો બેરો તૂટે ના તે કે થાય ને તો એ આપણે વાંધો ના આવે. પછી એનું પી દઈએ, પછી આપણે આ વાડીમાં એક જ મોટર છે બેમાં, એનું પી જાય પછી આપણે પાવાનું રહે. એને જો પડું લેવલ કમ્પ્લીટ થઈ ગયું, દાંતી રાપ ને થાંભલો માથે ફરી ગયો, એટલે આખું પડું થઈ ગયું વાવવાનું માપે હાવ, એટલે એવું છે. સારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. આજે જરાક ટાઢ પડતી થઈ જાય, આમ જર્સી બરસી પહેરીને આવી ગયો, સમજ્યા? પણ વાંધો નહીં, હું હવે જરીક છે ને આ બધા ઢગલાનું કામકાજ કરી લઉં, પછી આપણે મળીએ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. હાલો ભાઈ, વાવણું ચાલુ હો, આપણે નહીં કાકાની વાડીમાં. અને આપણે છે ને જો ઓલું ટ્રેક્ટર હાલે દાંતી જોઈ રહી, એટલે એમાં કાલે વાવણું થાય, આજ દાંતી રાપ થઈ જાય. અને અહીંયા ચાલુ છે કાકાને આજે. જોઈ રહ્યો, વહેણી આવી ગઈ, આટલું વવાઈ ગયું, 5 વીઘા વવાઈ ગયું, હવે 5 વીઘા બાકી રહ્યું, એટલે પછી ઉની કોરા હે ઓલું પડું.
પાંચક વીઘા એ થઈ ગયા. તો હે અહીંયા તો ખાલી આટલું જ રહ્યું જો, આ લાંબી બે ત્રણ ઉથલું રહ્યું ને આ ખોચો ને આ ત્રાહ્યું બે રહ્યું. અને એવા આપણે હાલે દાંતી અહીંયા વાવણું થઈ જાય ને તો લગભગ દાંતી અહીંયા આપણે હાલી ગયા જાહે. અને ઉની કોરાઈ દાંતી આજે હાંકવા જવાની છે. અહીંયા દાંતી હાલી રહી એટલે આપણે સીધું ઉની ઓલી બાજુ દાંતી મારવાની છે, સમજ્યા? અને આ છે ને વાહે હવે તડકો એટલે આપણે ફોન રાખવો પડે આમ, નકર ગોટો થઈ જાય ગયો. હવે આમ આખું મોઢું આવે કે નહીં ખબર નથી, એવું છે. સારું મિત્રો, હવે જો આપણે આ દાંતી બાતીને હાલી જાય ને, દાંતીમાં કોઈક માંડવી નીકળી, પણ હવે એ કાંઈ વીણવા બીણવાનો વેત છે નહીં, એમનું વાવણું જ કરવાની. ઓવાલું બધું આપણે છેલ્લે વીણી લેવું. દાંતી લગભગ હવે 2 કલાક, કલાક દોઢ કલાક થાય. સવારના એમ તો વહેલાથી આવી ગયા છે બધા હાંકવા. અને ઉની કોરાઈ ઢગલા ફોરાઈ ગયા ખાતરના, અહીંયા ઢગલા ફોરાઈ ગયા, આમાંય આપણે ખાતર નાખ્યું જ છે. જો આમાં હજી ટ્રેક્ટર હાલે છે ને ઓલું દાંતીવાળું, એમાંય ખાતર નાખેલ છે દેશી, સમજ્યા? એવું હાલે છે. અરે મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો. હજી આપણે કામ ઘણું બધું છે ને, બહુ બ્લોગમાં વેત આવતો નથી, થોડુંક આમાંથી ફ્રી થઈ જાય ને તો હરખા બ્લોગ ને ઉતરે. અટાણે તો આમને હાલ છે. જો ભાઈ, આવી દાંતી હાલે છે અને જો આમ ક્યાંક ડેડો નીકળે છે, જો આ રહ્યા કોક ડેડો નીકળે છે, બીજું કંઈ ખાસ એવું નીકળતું નથી. અને થોડુંક પડું બાકી રહ્યું છે હવે તો દાંતી હાંકવામાં. દાંતી હાલે જોરદાર ભારિયાંગી હરખીથી. જો કે જીરુને બહુ તો ભારિયાંગી ખેડની જરૂર ના હોય, પણ આ વાર સહેજ પડા ટોળાણા ને તે આપણે સહેજ ભારિયાંગો હાંકી દઈએ તો થોડુંક બધું ખુલ્લું પડી જાય. કોક ઢેફલી ને ગાંગડ ને નીકળે છે, એવું બધું છે, સમજ્યા? ને હવે છે ને ભાઈ, આંગે દાંતી હાલી જાય ને એટલે આપણે જવું છે ઓલી બાજુ, ઓલી વાડીમાં, ધોવાણ વાડીમાં. અહીંયા આગળ હાલી જાય હવે અડધી કલાક થાય ને તો દાંતી. જો તમે પડા નાખો, હજી આમાં ભીનું નીકળે બોલો. અટાણે દાંતીમાં એવું પડું ભીનું નીકળે, ક્યાંક ક્યાંક તો જાવ ઢેફા કાઢે. જો હરીએ ચોહલા તોર બહુ લઈ ગયો ને અવાર પાછી આ સનેડાઉથી ફનેડાઉથી દવા હું છટાણી, એના લીધે વધારે થોડુંક ઓલું થયેલ છે. સારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. આપણે હવે જીરીક ટ્રેક્ટરવાળા આગળ જાય, મસાલો બસાલો ખાઈ લઈ, ખવડાવી દઈ અને પછી આપણે જાઉં વાં ઓલી વાડીમાં, બરોબર. અહીંયા દાંતી હાલી ગઈ, હેઠા મારી દે ટ્રેક્ટર વાળો. અને એ વાંચો કાકાને વાવણું થાય યાર, આ વાવણું ચાલુ છે. આપણે આમાં કાલ વાવણું થાય, આજ દાંતી રાપ થઈ ગઈ એટલે આપણું ઓલું ધોવાણ વાળું પડવું છે ભાઈ. આ પાવડા થઈ ગયો તેથી રિપેર કર્યું, એનો બ્લોગ આવી ગયો ને આ થોડુંક લોડરથી ઊંચું ચડાવી દીધું.
હેઠા મેળવીને દેતો જાય છે, પાછો આવશે એટલે કામ કમ્પ્લીટ આનું. એવું હાલે છે ને ભાઈ, વાગી ગયા છે 12, 12:15 વાગ્યા અત્યારે. એટલે હવે આ હેઠા મેળ દઈ લઈએ ને એટલે આપણે ખાઈ લઈ, ખાવાનું છે વાં ઓલી વાડીમાં. બપોરા બપોરાને કરી લઈ, પછી પાછા મળીએ આપણે, બરોબર. જ્યાં હાલે છે ટ્રેક્ટર, આમ દાંતી ભારી જોરદાર રાખે ભાઈ. આ ભાઈ આપણા વાડીમાં પહેલી વાર આવ્યા હાંકવા માટે, નકર આપણે વારે ખેરે ઓલો જો વાવણું કરે ને એ ભાઈ જ હોય. પણ એના કાકાનો છોકરો હે, એ અવાર ટાઈમ નતો એને એટલે. જો ભાઈ આ દાંતી જો તમે જોરદાર હાલે. અને અહીંયા છે ને ભાઈ માંડવી જરાય નીકળી જ નથી હો ભાઈ. જો આમાં તમને બતાવું, જો દાંતીમાં એક ડેડો નંબરે ક્યાં કોક ડેડો દેખાય છે, પણ હવે એ કંઈ કોક ડેડો તો ગમે એવું વીણો બેડવારામાં રહી જ જાય, એના લીધે છે. એટલે કાકાને જો થોડુંક રહ્યું, અડધું ગવાઈ ગયું, અડધું વાવવાનું બાકી છે. અને આપણે આ દાંતી જો અટાણે હાલી જાય, બપોર પછી આ ભાઈ લઈને આવશે પાવ, ઓલું પાવડો નહીં સોરી રાપ, રાપ હાલી જાય એટલે કામ કમ્પ્લીટ. પછી થાંભલો આપણે આમાં માથે ફેરવી હમાર મારી દઈ, પણ એ ટ્રેક્ટરથી જ મારવાનું હોય, વાર સનેડા બનેડા કંઈ મેળ આવશે નહીં. એટલે એ તો મોર થાંભલો હાલતો જાય ને વાહ લગું વાવણું થાય એ મેં થઈ શકે, પણ લગભગ ત્યાં બધું મોર જ થઈ ગયા છે. આજ રાત સુધીમાં, કાલ બપોર પછી વાવવા આવવાનો છે, એટલે લગભગ નહીં વાંધો આવે. જો ભાઈ ખાતરમાં છે ને કંઈ કંઈક આવા આવા પાણા આવી ગયા, ઓલી બળને નાખી ને એમાં કોઈક પાણો આવી જાય ને, આવા કોઈક પાણા હોય ને તો આપણે હેઠે નાખી દઈએ. બાકી જો ટ્રેક્ટર હાલે. હાલો સારું મિત્રો, ઓલાને વાગે છે ટેપ, રોગે રોગ આપણે આવી જાય કોપીરાઇટ, બહુ જો લીધે રાખ્યું ને તો. એટલે સારું મિત્રો, હવે આપણે મળીએ બપોરા બપોરા કરી લઈ વાં જઈને, કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહ્યો, બરોબર.